સૌ તાળીઓના ગડગડાટથી વધાવીશું. સાથે જ બેનનું સ્વાગત જયાબેન પરમાર કરી રહ્યા છે, એમનું પણ સ્વાગત છે.
बी एस पी की क्या पहचान? तख्त बदल दो, ताज बदल दो, तख्त बदल दो, ताज बदल दो, तख्त बदल दो, ताज बदल दो। बहुजन समाज पार्टी, માન્યવર કાશીરામ સાહેબ, માન્યવર કાશીરામ સાહેબ, બહેન કુમારી માયાવતીજી.
હું કિરણ મકવાણા આજે અહીંયા આપ સૌ સમસ્ત ઊભી છું. એનું કારણ એ છે કે બહુજન સમાજ પાર્ટીવાળા અને ખાસ કરીને મારા જેઠ મેહુલભાઈ, જેને અમને ઘરમાં ચર્ચા કરી કે કિરણને આપણે ઊભી રાખવાની છે, ત્યારે હું તો પોતે ગભરાઈ જ ગઈ હતી કે મને કોણ ઓળખશે એમ. તો હવે ખબર પડી કે મને કોણ ઓળખશે એમ. એમના થકી જ બધાય મને ઓળખા છે આજે. અને બહુજન સમાજ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર કે તમે સૌએ મને ખૂબ સપોર્ટ કર્યો અને અહીંયા સુધી પહોંચાડી અને અમને સૌને વિજય બનાવ્યા, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
એકાણુંમાં જન્મદિવસે થાનગઢ વતી અને ચૂંટાયેલા અને અમારા બધા વતી કાશીરામ સાહેબના ચરણોમાં સત સત નમન. આમ તો અહીંયા બધા બેઠા છે એ વડીલો છે, અમારી કરતાં એ લોકોએ જાજી ચૂંટણી લડાવી છે અને લડાઈ પણ હશે. જ્યારે અમે તો તમારી સાથે જ છીએ, જ્યારે પણ જરૂર પડે ત્યારે અમે આવશું. તમે બે હજાર સાતમાં જ્યારે જીતાડ્યા ત્યારે ઘણા કામો કર્યા.
કે जिस समाज का राजा नहीं होता वह समाज कभी ताजा नहीं होता. કાંશીરામ સાહેબે જે કીધું હતું કે મારે સમ્રાટ અશોકનું ભારત બનાવવું છે, મારે બહુજન ભારત બનાવવું છે, પણ એ ભારત કઈ રીતે બનશે એ સંદેશ આપવા માટે આજે આપણી વચ્ચે થાનગઢ નગરપાલિકામાં જે ચૂંટાયેલા નવનિયુક્ત સભ્યો છે એ સભ્યો આપણી વચ્ચે છે અને એ સભ્યો આપણને એક પ્રેરણા આપી રહ્યા છે કે જો આવી રીતે આપણે બહુજન ભારત બનાવી શકશું, આવી રીતે આપણે સમ્રાટ અશોકનું ભારત બનાવી શકશું. તો એકવાર જોરદાર તાળીઓથી જય ભીમ, જય કાંશીરામ.
બહુજનોની પાર્ટી, એનો મતલબ એ કે વર્તમાન સમયમાં આ સિવાયની જે પણ પાર્ટીઓ છે એ અલ્પજન લોકોની છે. તો બહુજન સમાજ પાર્ટીનો એક જ એજન્ડો કહી શકાય કે ભારતીય સંવિધાન મુજબ આ દેશ ચાલવો જોઈએ. નગરપાલિકામાં બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારો ચૂંટાઈને આવ્યા છે, તો એમાં થાનગઢમાં પૂજાબેન પરમાર કિરણબેન મકવાણા, વિનોદભાઈ ચાવડા અને પ્રવીણભાઈ કે જેઓએ બહુજન સમાજ પાર્ટીમાંથી ઉમેદવારી કરી અને વેચાણા નહીં. પહેલી બાબત તો સાહેબ આ તકલીફ એ છે, થોડી કડવી વાત છે કે ઉમેદવારી બહુજન સમાજ પાર્ટીમાં કર્યા પછી ઝાઝાભાગ લોકો વેચાય છે, એમને વેચાણા નહીં માટે જીતા.
આ દેશની અંદર એવી નેતાગીરી પેદા થઈ, આપણે બધા જાણીએ છીએ કે ચાહે એ સમયમાં તો કોંગ્રેસ હતી, કોંગ્રેસની અંદર પણ દલાલ નેતાઓ પેદા થયા. કાશીરામ સાહેબ સંરક્ષણની અંદર નોકરી કરતા, એ વખતે એમની પાસે લાલ લાઇટવાળી ગાડી હતી, એ વખતે સરસ મજાનો પગાર હતો. પણ એમાં એક ઘટના બને છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ચૌદમી એપ્રિલ અને ભગવાન બુદ્ધની જન્મ જયંતિ, આ બે રજા કેન્સલ કરવામાં આવી. કેન્દ્ર સરકારે રજા કેન્સલ કરી. એની વિરુદ્ધમાં એ વિભાગની અંદર ચોથા વર્ગના કર્મચારી દીના ભાણ એને વિરોધ કર્યો. એના વડવાઓએ, એના જે વડીલો હતા, એના જે બીજા બધા લોકો એનો સહકાર ન આપ્યો, એકલા લડ્યા, પણ સરકારે એમને સસ્પેન્ડ કર્યા નોકરીમાંથી. આ માણસે બે રજા માટે સંઘર્ષ કર્યો, પણ સરકારે એમને સસ્પેન્ડ કર્યા. આ વાત કાશીરામ સાહેબને ખબર પડી. કાશીરામ સાહેબે આખી મેટર બધી જાણી, અભ્યાસ કર્યો અને ત્યારે એમને ખબર પડી કે ખરેખર બાબા સાહેબનું આ એક મિશન છે. એ પ્રશ્નનું નિવારણ લાવ્યા અને એમની રજા જે છે એ રજા આપવામાં આવી. બે રજા જાહેર થઈ અને દીના ભાણને ફરી વખત નોકરીમાં લેવામાં આવ્યા. કાશીરામ સાહેબનું હૃદય પરિવર્તન થયું. ત્યાર પછી એમણે નક્કી કર્યું કે આ બહુજન સમાજને જો બાબા સાહેબના મિશન તરફ લઈ જવો હોય તો મારે હવે ઘર બાર છોડવા પડે, કે આજથી કોઈ મારું પરિવાર નથી, આજથી સમગ્ર સમાજ, બહુજન સમાજ મારું કુટુંબ છે. હું લગ્ન નહીં કરું, મારા ઘરે કોઈ પ્રસંગ બનશે મરણનો પણ કે સારો, એક પણ પ્રસંગમાં જઈશ નહીં. અને બીજી એક એમની પ્રતિજ્ઞા હતી, ઘણી બધી પ્રતિજ્ઞા હતી, એમાંની એક પ્રતિજ્ઞા એ હતી કે મારા મારું પોતાનું ખાતું નહીં હોય, મારા ખીચામાં હું પૈસા નહીં રાખું. સંકલ્પ કાશીરામ સાહેબે લીધો અને સાયકલ લઈ અને આખા દેશની અંદર નીકળ્યા. એસસી, એસટી, ઓબીસી એને સમજાવવાનું કામ એમને લગભગ છ હજાર કિલોમીટરની સાયકલ યાત્રા કરી. ડીએસ ફોર, બામસેફ આવા સંગઠનો બનાવ્યા, આખા દેશના કર્મચારીઓને સમજાયા અને લોકો ધીમે ધીમે એમની સાથે જોઈન્ટ થતા ગયા. પછી ઓગણીસો ને ચોર્યાસીમાં ચૌદમી એપ્રિલે બહુજન સમાજ પાર્ટીની સ્થાપના કરી. ઉત્તર પ્રદેશની અંદર ધારાસભ્ય બનવાની શરૂઆત થઈ ગઈ. જબરજસ્ત ભાષણ બેને કર્યું, તો બેનનું ભાષણ જોઈ અને કાશીરામ સાહેબે સાથે ચર્ચા કરી તો કે હું તને એવું બનાવવા માંગુ છું કે કેટલાય કલેક્ટરો લાઈનમાં ઊભા હોય અને તું જે ઓર્ડર કર એ બધું કલેક્ટર કરવા તૈયાર થાય, એવું હું તને બનાવવા માંગુ છું. ઓગણીસો પંચાણું અને સત્તાણું, બે હજાર બે અને બે હજાર સાત, ચાર વખત. એમાં બે હજાર સાતની સરકાર તો સંપૂર્ણ બહુમતી સાથે ઉત્તર પ્રદેશની અંદર બની. કે આપણે બાબા સાહેબને, જ્યોતિબા ફૂલેને, છત્રપતિ શાહુજી મહારાજને, પેરિયાર રામાસ્વામીને, આ બધાને ભૂલી ગયા વાત, એ સત્તા તરફ લઈ જવાનું કામ થાનગઢના મિત્રોએ કર્યું છે. આપણે સાથે સાથે સન્માનનો પણ કાર્યક્રમ રાખ્યો છે. થાનગઢની અંદર જે પંદર વીસ દિવસ ચૂંટણીની અંદર અમે ગયા અમારા બધા મિત્રો સાથે, પણ અમારી કરતાં જે મહેનત છે એ આ બધાની છે. અમે તો ખાલી મેન્ડેટ આપ્યું છે.
પૂજાબેન અશ્વિનભાઈ, હું થાનગઢ વોર્ડ નંબર ચારમાં બીએસપીમાં સદસ્ય ચૂંટાયેલા છીએ, એ બદલ ખૂબ ખૂબ આભાર.
માન્યવર કાશીરામ સાહેબના એકાણુંમાં જન્મદિવસ નિમિત્તે સુરેન્દ્રનગર જિલ્લા બહુજન સમાજ પાર્ટી દ્વારા થાનગઢ નગરપાલિકાના વોર્ડ નંબર ચારની અંદર જે વિજેતા થયેલા બહુજન સમાજ પાર્ટીના ત્રણે ત્રણ ઉમેદવારો અને તેમની સાથે લડેલા ચોથા એટલે ચારે ચાર ઉમેદવારોનું સન્માનનો પણ જે કાર્યક્રમ રાખેલો હતો, એ કાર્યક્રમની અંદર આપ તમામ મિત્રો, વડીલો, માતાઓ, બહેનો અને જે દૂર દૂરથી બહુજન વિચારધારાને સમર્પિત અને બહુજન વિચારધારાને માનનારા લોકોએ પોતાનો કિંમતી સમય આપ્યો, શાંતિથી કાર્યક્રમને સફળ બનાવ્યો, એ બદલ સુરેન્દ્રનગર જિલ્લા યુનિટ વતી હું આપ તમામનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને હવે આપણે આ કાર્યક્રમને અહીં પૂર્ણાહુતિ જાહેર કરીએ છીએ.
માન્યવર કાંશીરામ સાહેબની એકાણુંમી જન્મ જયંતિ નિમિત્તે સુરેન્દ્રનગર જિલ્લાના પદાધિકારીઓ તથા બહુજન સમાજ પાર્ટીના નાના મોટા કાર્યકર્તાઓએ હાજરી આપી અને આ આખો સમારોહ પી કે રાઠોડ સાહેબ કે જેઓ બહુજન સમાજ પાર્ટીના જિલ્લા અધ્યક્ષ છે, સાથે સાથે વઢવાણ તાલુકાના વિધાનસભાના અધ્યક્ષ પ્રેમજીભાઈ રાઠોડ સાહેબ, સાથે સાથે મિશનને વરેલા અને ઉત્સાહી છે એવા સીડી ડોરિયા સાહેબ પણ અહીં ઉપસ્થિત છે. તો ઘણા બધા નામી અનામી લોકોની અહીં હાજરીમાં જે થાનગઢ ચૂંટાયેલા જે નવનિયુક્ત સદસ્યો છે તેમનું સન્માન કરવામાં આવ્યું. તેમાં કિરણબેન, પૂજાબેન, વિનોદભાઈ, સાથે સાથે તેમની સાથે એક મિશનરી યોદ્ધા ભીમ સૈનિક બહુજન સમાજ પાર્ટીને વરી ચૂકેલા રાજેશભાઈ એડવોકેટે પણ અહીં હાજરી આપી કે બાબા સાહેબે કીધું હતું કે હું જે તે સમાજની પ્રગતિનું આંકલન એ વાત ઉપરથી કરું છું કે જે તે સમાજની મહિલાઓએ કેટલી પ્રગતિ કરી છે, અને આજે આપણે જોઈ શકીએ છીએ કે થાનગઢની અંદર મહિલાઓએ કેટલી પ્રગતિ કરી છે. સુરેન્દ્રનગર જિલ્લા અધ્યક્ષ પી કે રાઠોડ સાહેબ છે અને થાનગઢના જે ચૂંટાયેલા સદસ્યો છે એ પણ આપણી સાથે હાજર છે કે કાંશીરામ સાહેબની એકાણુંમી જન્મ જયંતિ નિમિત્તે જે ચૂંટણીઓ આવવાની છે અને જે તે સમયમાં થાનગઢના ચૂંટાયેલા સદસ્યોની સાથે સાથે ધોળકાની અંદર પણ બહુજન સમાજ પાર્ટીના સદસ્યો ચૂંટાયા છે, તો માંગરોળમાં પણ બહુજન સમાજ પાર્ટીના સદસ્યો ચૂંટાયા છે. પી કે રાઠોડ સાહેબ, તમારું સ્વાગત છે. હું વેદ ગોવર્ધનરાય બૌદ્ધ, ભીમ કી આવાઝ યૂટ્યુબ ચેનલમાં. તો આજે સુરેન્દ્રનગરમાં આજે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બહુજન સમાજ પાર્ટીના નાના કાર્યકરોને તથા માન્યવર કાંશીરામ સાહેબના સંઘર્ષને ઉજાગર કરવા માટે તમે શું સંદેશ આપશો?
બહુજન સમાજ પાર્ટી સુરેન્દ્રનગર જિલ્લા દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં અમે થાનગઢની અંદર ત્રણ ઉમેદવારો જે જીત્યા એનો સન્માનનો કાર્યક્રમ પણ અમે સાથે રાખેલો. ગુજરાતની અંદર જ્યારે કોંગ્રેસ ખતમ થઈ અને આપ પણ ખતમ થઈ રહી છે, ત્યારે બહુજન સમાજ પાર્ટી પૂરી તાકાત સાથે લડી અને જબરજસ્ત પરિણામ લાવી છે. બહુજન સમાજ પાર્ટી જે છે એ માન્યવર કાશીરામ સાહેબે ઓગણીસો ચોરાસીમાં એની સ્થાપના કરી હતી અને એમનો આશય એ હતો કે બાબા સાહેબનું જે સ્વપ્ન હતું ભારતની અંદર કે બહુજન સમાજ સત્તામાં આવે અને એની સમસ્યાનો ઉકેલ આવે, એ દિશામાં બહુજન સમાજ પાર્ટી કામ કરી રહી છે. ઉત્તર પ્રદેશની અંદર ચાર ચાર વખત બેને સરકાર બનાવી છે અને હવે ગુજરાતની અંદર પણ અમે જબરજસ્ત તાકાત સાથે લડી રહ્યા છીએ. થાનની અંદર જબરજસ્ત વિરોધ હોવા છતાં વિરોધ પાર્ટી જ માને કે આપ હતી, કોંગ્રેસ હતી અને ભાજપ હતી, બેફામ પૈસાનો ઉપયોગ કર્યા છે, મિનિસ્ટરો પણ ત્યાં હતા. એ પરિસ્થિતિની અંદર અમે ત્રણ ઉમેદવારો જીતીને આવ્યા છે. અમારા ટોટલ નવ ઉમેદવારો પૂરી તાકાતથી લડ્યા છીએ અને અમે ત્રણ સીટો જીતીને લાવ્યા છીએ. થાનગઢ નગરપાલિકાની અંદર વિરોધ પક્ષની અંદર બહુજન સમાજ પાર્ટી આજે છે, ત્યારે માત્ર બહુજન સમાજ પાર્ટી માટે જે કહેવાય રહ્યું છે કે દલિતોની પાર્ટી છે, પણ નહીં, થાનની અંદર આજે બહુજન સમાજ પાર્ટી વિરોધ પક્ષની અંદર બેઠી છે, ત્યાં કોંગ્રેસ સાફ થઈ છે, ત્યારે બહુજન સમાજ પાર્ટી માત્ર એસસીના પ્રશ્નો નહીં, સમગ્ર સમાજના પ્રશ્નો લઈ થાનગઢની અંદર લોકોના પ્રશ્નોનું સોલ્યુશન લાવવા માટે પ્રયત્નો કરશે. અમારા ત્રણે ત્રણ ઉમેદવારો બહુ સક્ષમ છે, એ જબરદસ્ત તાકાત સાથે એ થાનગઢના પ્રશ્નોને નગરપાલિકા સમક્ષ મૂકશે અને ઉકેલ લાવવાના પ્રયત્નો કરશે. અમારી સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બની છે તો મહાનગરપાલિકાની અંદર પણ થોડા સમયની અંદર જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે અમે પણ પૂરી તાકાતથી સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની અંદર અમે જઈ રહ્યા છીએ અને અમારું સંગઠન અત્યારે મજબૂત દિશા તરફ જઈ રહ્યું છે અને અમે આવનાર સમયની અંદર સુરેન્દ્રનગર નગરપાલિકાની અંદર પણ બેલેન્સ પાવરની અંદર અમે આવવાના છીએ. એ અમે તાકાત સાથે આજે અમે એ કામ કર્યું છે અને આજે માન્યવર કાશીરામ સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે બધાએ સંકલ્પ લીધો છે કે આવનાર સમયની અંદર અમે સુરેન્દ્રનગર નગરપાલિકાની અંદર અમે બેલેન્સ ઓફ પાવરની અંદર આવશું.
ખૂબ સરસ વાત કરી. હવે આપણી સાથે થાનગઢ વિસ્તારના જે રાજેશભાઈ એડવોકેટ છે, આપણે એમને પૂછીશું કે કાંશીરામ સાહેબે કીધું હતું કે તમે ખુરશી હલાવતા શીખી જાઓ. તમારું સ્વાગત છે. તમે જે સંઘર્ષ કરી અને જે ચાર સીટોની અંદર ત્રણ સીટો જીત્યા છો, તો તમારો અનુભવ શું રહ્યો?
સૌ પ્રથમ તો થાનગઢ બહુજન સમાજ પાર્ટીના તમામ કાર્યકર્તા, સભ્યો અને થાનગઢ વતી એમના ચરણોમાં સત સત નમન. હવે વિરોધ પક્ષમાં જ્યારે અમે થાનગઢ નગરપાલિકામાં પહોંચ્યા તો ત્યારે અમે પ્રથમ જ ચીફ ઓફિસરને મળી અને બહુજન સમાજ પાર્ટીના લેટર પેડ ઉપર વિરોધ પક્ષની જે ભૂમિકા હોય કે ભાઈ વિરોધ પક્ષના નેતાને ચેમ્બર આપો, ભારતીય બંધારણ મુજબ જે જે મળતા હોય તે લાભો આપો. હવે અમે વોર્ડ નંબર ચારમાં નથી જીતેલા, પરંતુ સમગ્ર થાનગઢના વિરોધ પક્ષના નેતા હોય ત્યારે તમામ થાનગઢની તમામ સમસ્યા હશે તેમાં અમે જો કોઈ ખોટું થતું હશે તો અમે એનો વિરોધ કરશું, નિડરતાથી વિરોધ કરશું. ભારતીય બંધારણની જોગવાઈઓ મુજબ અમે લડત આપશું.
આગામી રણનીતિને લઈને ભવિષ્યની અંદર થાનગઢનો જે વિકાસ થાય એને લઈને તમે શું કયો વિકાસ કરશો તમે?
સૌપ્રથમ તો થાનગઢની અંદર જ્યારે ચૂંટણી પૂરી થઈ અને ત્યારબાદ જે ઉમેદવારો જીતા અને બહુજન સમાજ પાર્ટી વિરોધ પક્ષમાં હોય ત્યારે અમે પાર્ટી લેવલે સમગ્ર સંગઠન મજબૂત થાય, ઉમેદવારો સાથે સાથ વોર્ડમાં અમે સંગઠન મજબૂત થાય તેની કામગીરી કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં અઠ્યાવીસ અઠ્યાવીસ સીટો ઉપર અમે ઉમેદવારો ઉતારવાની જે રણનીતિ છે એ કરી રહ્યા છે. દિન પ્રતિદિન નગરપાલિકામાં જે જે પ્રશ્ન હોય તેનો નિકાલ કરવા માટે લેખિત રજૂઆત કરી રહ્યા છીએ અને પત્રકાર મિત્રો સાથે ઓડિયોમાં, વિડીયોમાં વિરોધ કરતા હોય તે પ્રસારણ પણ અમે કરી રહ્યા છીએ, જેથી ગ્રામજનોને ખ્યાલ આવે કે ભાઈ વિરોધ પક્ષની જે ભૂમિકા છે તે તમામ બહુજન સમાજ પાર્ટી અદા કરી રહી છે. તો આવનારા સમયમાં અમે નગરપાલિકા પણ કબજે કરવાની તૈયારી કરી રહ્યા છીએ.
ખૂબ જ સરસ વાત કરી એમને, અને આપણે એમને અગાઉથી જ અભિનંદન આપી અને નગરપાલિકાને કબજે કરે અને બાબા સાહેબ તથા કાંશીરામ સાહેબનું સપનું પૂરું કરે તેવી શુભકામના. માલવણ સીટ ઉપર જ્યારે ચૂંટણી લડ્યા ત્યારે કોંગ્રેસમાંથી પણ ઉમેદવાર ખસી ગયા, આમ આદમી પાર્ટીમાંથી પણ ઉમેદવાર ખસી ગયા, પરંતુ આપણા જે અડીખમ, નીડર, નિષ્ઠાવાન જે કાર્યકર હતા એ સીડી ડોરિયા સાહેબ ટકી રહ્યા અને તેમણે ત્રણ હજાર કરતા પણ વધારે વોટ લઈ અને બહેનજીના હાથ મજબૂત કરવાનો એક પ્રયત્ન કર્યો છે. ત્યારે તો તમારો શું અનુભવ છે અને તમે આજે કાંશીરામ સાહેબની જન્મ જયંતિ છે તો તમે આજે શું કહેશો?
માન્યવર કાંશીરામ સાહેબના એકાણુંમાં જન્મદિવસ નિમિત્તે એમને વંદનની સાથે અહીં થાનગઢ નગરપાલિકામાં ચૂંટાયેલા સદસ્યોને અભિનંદન પાઠવું છું. સાથે સાથે એક એ વાત કહેવા માંગુ છું કે ગુજરાતમાં કદાચ પહેલી વખત એવો બનાવ બનેલો હશે કે ઘણી બધી નગરપાલિકાઓ, એમાં માંગરોળ હોય તો ભલે, થાનગઢ હોય તો ભલે કે અન્ય બીજી નગરપાલિકાઓમાં, અત્યાર સુધીમાં ગુજરાતના ઇતિહાસમાં આટલી નગરપાલિકા બહુજન સમાજ પાર્ટી ક્યારેય જીતીને નથી આવી. એટલે થાનગઢમાં જે જીતેલા ઉમેદવારોની સાથે સાથે અન્ય તાલુકાઓમાં જે જે નગરપાલિકાઓમાં જીતેલા ઉમેદવારોને હું અહીંથી આ મંચ ઉપરથી એમને પણ અભિનંદન પાઠવું છું અને એ વાત કહેવા માંગુ છું કે માન્યવર કાંશીરામ સાહેબે જે પાર્ટી બનાવી એ પાર્ટીનો મુખ્ય ઉદ્દેશ અથવા તો એમનો ગોલ અથવા તો કહી શકાય કે બહુજન સમાજ પાર્ટીનો મેન્યુફેસ્ટો, ચૂંટણી ઢંઢેરો એક જ વાક્યમાં કહી શકાય કે ડૉક્ટર બાબા સાહેબે લખેલું ભારતીય સંવિધાન અમલીકરણ કરવું. તો એનો મતલબ એ થાય કે બહુજન સમાજ પાર્ટી જ્યારે જીતી છે ત્યારે બહુજન સમાજ પાર્ટીમાં માત્ર બહુજન સમાજના લોકોનો જ નહીં પરંતુ અન્ય લોકોનો પણ એવા કોઈ પ્રશ્ન હશે વિકલ્પ તો એનું પણ નિરાકરણ થશે. પરંતુ જે સમાજ હજારો વર્ષોથી કચડાયેલો છે, ક્યારેય સત્તામાં નથી ગયો, તો એમને સત્તામાં પહોંચાડશે અને સૌપ્રથમ તો અગ્રતાક્રમ એ લોકોને આપશે કે જે અત્યાર સુધી કચડાયેલો હતો, લાચાર હતો અને જે દિન દહાડે ભાજપ હોય કે કોંગ્રેસના શાસનમાં પ્રતાડિત થઈ રહેલો છે, એ સમાજને ન્યાય આપવા માટે તેઓ કટિબદ્ધ છે અને હવે ચૂંટાયેલા તમામે તમામ સદસ્યો એ કામ કરશે, તનતોડ મહેનત કરશે, એ આશા સાથે હું મારી વાતને વિરામ આપું છું.
કાંશીરામ સાહેબે કહ્યું હતું કે અપને વોટ કો અપની બેટી કી તરહ સંભાલ કે રખો, કે અગર तुम्हारी बहन बेटी पर अन्याय, अत्याचार, जुल्म होता है तो अपनी सरकार बना लो। जो लोग सरकार में होते हैं उनकी बहन बेटी की तरफ कोई आंख उठाकर भी देखने की हिम्मत नहीं करेगा। આજે આપણી સાથે થાનગઢ નગરપાલિકાથી ચૂંટાયેલા સદસ્યો છે, તેઓ આપણી સાથે છે, તો આપણે એમને પૂછીશું, એમની સાથે વાત કરશું.
હું કિરણબેન સંજયભાઈ મકવાણા થાનગઢ નગરપાલિકાની સભ્ય બની છું. આ ચૂંટણીમાં અમે બહુજન સમાજ પાર્ટી તરફથી અમે ત્રણ સભ્યો બન્યા છીએ. નગરપાલિકામાં વિરોધ પક્ષમાં અમારી એવી કામગીરી રહેશે કે અમે થાનગઢને લગતા રોડ, રસ્તા, ગટરોના ટોટલી જે કાંઈ પ્રશ્નો છે એનો અમે નિકાલ લાવશું. અને મારી એવી અપેક્ષા છે કે જેમ અમે ત્રણ લોકો જે બહુજન સમાજ પાર્ટીમાંથી ચૂંટાઈને આવ્યા છીએ ને, એ જ રીતે બધે જ આપણા બહુજન સમાજ પાર્ટીનું જ જીત થાય. એના માટે ફક્ત આપણે હાથી એક જ યાદ રાખવાનો છે. પંજો અને કમળ બે કરતાં હાથીનું કદ મોટું છે. બાબા સાહેબ આંબેડકરનું જે કાંઈ સપનું છે કે આપણે જે એમના વંશજો છીએ, તો આપણું એટલું હોવું જોઈએ કે આપણે છે ને આપણે બહુજન સમાજ પાર્ટીને જ આગળ વધારીએ અને બહુજનને જ મત આપીએ, જેથી કરીને જેમ થાનમાં સીટો આવે છે ને બધે આવી જાય અને આપણી સત્તા આવે.
ચલેગા હાથી ઉડેગી ધૂળ, ન રહેગા પંજા, ન રહેગા ફૂલ. ખૂબ જ સરસ વાત કરી, પરંતુ તેમણે સંઘર્ષ કરી અને જીતીને આવ્યા છે ત્યારે તો તમારી જીતની જે ખુશી છે, તમારું સન્માન થયું છે, તમને કેવું લાગે છે?
જ્યારે હું ઊભી રહી ને ત્યારે મને તો એવું જ થતું હતું કે પોતે ગભરાઈ જ ગઈ હતી કે મને મત કોણ આપશે, ઘરની બહાર ક્યારે નીકળી નથી, મને કોણ ઓળખશે, હું કેમ વોટ માંગીશ. જે અમારા રાજુભાઈ સોલંકી છે, રાજુભાઈ દુલેરા છે, અમારા બધાનો પરિચય મને ત્યાર પછી થયો અને ખબર પડી. ત્યાર સુધી તો અમે લેડીઝ ક્યારે ઘરની બહાર નીકળ્યા નહોતા, ખબર જ નહોતી કે
હા, વિચારધારા શું છે?
એના માટે જે કોઈ અમારા જે વકીલો છે બધાએ અમને ખૂબ જ સપોર્ટ કર્યો છે.
જય ભીમ, નમો બુદ્ધાય. સુરેન્દ્રનગર જિલ્લાના પીકે રાઠોડ સાહેબ, ખૂબ ખૂબ બધા બધાનો ધન્યવાદ. બેનજીના હાથ મજબૂત થાય. હું થાનગઢ વોર્ડ નંબર ચારમાં બીએસપીમાં સદસ્ય ચૂંટાયેલા છીએ, એ બદલ ખૂબ ખૂબ આભાર.
પદાધિકારીઓ તથા આગેવાનો તથા થાનગઢના જીતાયેલા સદસ્યો અહીં હાજરી આપી અને પોતાનો કિંમતી સમય આપી જે મુલાકાત આપી એ બદલ હું સૌને દિલથી આભાર માનું છું. સૌને શુભકામના. જય ભીમ, નમો બુદ્ધાય. બહુજન સમાજ પાર્ટી.
જિંદાબાદ.
હમ તુમ્હારે સાથ હૈ.